આપણે કુકર ગરમ થવા મૂક્યું છે, તો હવે આપણે 2-3 ચમચી જેટલું આપણે તેલ નાખીશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એમાં જીરું નાખીશું. આખું જીરું નાખવાનું. હવે આપણે કરી પત્તા નાખીશું અને ટામેટાં નાખીશું, બટાકા નાખીશું, ગાજર નાખીશું. આપણે આદુ અને મરચાંની પેસ્ટ નાખીશું, લસણ નથી નાખવાનું. સ્વાદ મુજબ મીઠું નાખીશું. તમે જેવું ખારું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. બધું મિક્સ કરી દઈશું. આપણે અધકચરા ખાંડેલા સિંગદાણા નાખીશું. હવે આપણે મોરૈયો પલાળી રાખ્યો તો અડધો કલાક પહેલાં, એ નાખીશું અને એની જોડે પાણી છે એ પણ નાખી દઈશું. આપણે એકદમ સાફ કરી અને ત્રણ પાણીએ ધોઈ લીધું તો. હવે થોડું આપણે આમાં પાણી નાખીને નાખી દઈશું. હવે બધું મિક્સ કરી લઈશું. તમે આમાં છાશ કે દહીં નાખવું હોય તો નાખી શકો. મેં ટામેટાં નાખ્યા છે એટલે નથી નાખતી. હવે આપણે કુકરનું ઢાંકણ ઢાંકી દઈશું અને ત્રણ સીટી થવા દઈશું. છાશ લીધી છે, એમાં આપણે આ 2 ચમચી જેટલો ફરાળી લોટ નાખીશું અને આપણે મિક્સ કરી લઈશું એમાં.
તમે હાથથી કરો તો હાથથી પણ કરી શકો, ગઠ્ઠા ન રહે એનું ધ્યાન રાખવાનું. આ રીતે મિક્સ કરી લેવાનું. હવે સ્વાદ મુજબ આપણે મીઠું નાખીશું અને ફરાળી છે ને એટલે આપણે ખાંડ નાખીશું, ગોળ નથી નાખતા. તમે ગોળ ખાતા હોય તો નાખી શકો. હવે આપણે એક બાજુ કુકર છે અને બીજી બાજુ આપણે અહીંયા આ કઢી મૂકી દઈશું. અને આપણે સતત હલાવતા રહેવાનું કઢીને, કારણ કે છાશ છે એટલે થોડી ફાટી જાય. હવે કઢીને થોડી વાર નીચે ઉતારી લઈશું અને આપણે તેલ ગરમ થવા મૂકીશું વઘાર માટે. તમારે ઘીથી વઘારવી તો ઘીથી પણ વઘારી શકો. આપણે ઓછું તેલ ગરમ નથી થયું. ત્રણ સીટી થઈ ગઈ છે તો આ ગેસ ખીચડીનો બંધ કરી દઈશું. હવે આપણે આ તેલ પણ ગરમ થઈ ગયું છે તો કરી પત્તા નાખીશું. હવે આપણે આ જે છાશ લીધી છે ને એમાં આપણે આ નાખી દઈશું. એક તાંબુલપત્ર પણ નાખીશું. હવે આપણે છાશમાં નાખી દઈશું. ધીમેથી નાખવાનું.
હવે આપણે આદુ લસણની પેસ્ટ. હવે આપણો વઘાર થઈ ગયો છે. હવે આપણે આદુ લસણની પેસ્ટ નાખીશું. થોડું આપણે પાણી નાખી દઈશું આમાં. આપણે આ ખીચડી મોરૈયાની અને ફરાળી કઢી બંને તૈયાર છે. તો આપણે સર્વ કરીશું. તો આપણે સર્વ કરી દઈએ. તો આપણી ખીચડી અને કઢી બંને તૈયાર છે. તો આ રીતે તમે પણ બનાવજો. હવે ધાણાથી ગાર્નિશ કરીશું. તો આપણી ફરાળી ખીચડી અને કઢી બનીને તૈયાર છે. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. અને આવી અવનવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.